મૂડીના દાધોળીયા ગામે વિડીયો વાયરલ કરી યુવકનો ગળે ફાંસો ખાઈ આત્મહત્યા. મૃતકે વિડીયોમાં આરોપીના નામજોગ ઉલ્લેખ કરી જીવન ટૂંકાવ્યું હતું. મૂળી તાલુકાના દાઘોડિયા ગામે યુવકે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે મળતી માહિતી મુજબ સુરેશભાઈ ઠાકરસિંહભાઈ બારૈયાએ આજે તેઓની વાડીએ જીવન ટૂંકાવ્યું હતું, જેમાં સુરેશભાઈના મોટા ભાઈનું 6 માસ પહેલાં શંકાસ્પદ મોત નીપજ્યું હોય ત્યારે તેમાં તેઓની પત્નીના આડા સંબંધોના કારણે તેઓ સહિત રાજુભાઈ ગુણાભાઈ જેજરિયા અને ભરતભાઈ અમરસિંહભાઈ જાંબુકિયા સામેલ હોય, પરંતુ તેઓના નાના બાળકોના લીધે અને સમાજના આગેવાનોની સમજાવટથી તે સમયે કોઈ ફરિયાદ કરવામાં આવી ન હતી.
પ્રભુની જાનમાં ગયા હતા, એ કંઈક લાભમાં હારે વાત કરી હતી ઓલી રાંડે. હું થઈ હોય એ ન ખબર, પણ ઈવડે એ ગમે છે ખરા બેમાં એક.